હા, સડતા તો સડી ગયો પણ હવે હેઠે નથી ઉતરી શકતો. અહીંથી ધમકો દાબીશ તો મારા ટાટિયા ભાંગી જાય છે. એ મને કોક બચાવો, એ મને કોક બચાવો.
લે હિજત કોઈ છોકરા ના હાયા. લે આ અવાજ ક્યાંથી આવે છે? લે હિત્યો અહીંયા હું કામ રાયડું પડે? લા અહીંયા જા દે તો.
એ મને કોક બચાવો, એ મને કોક બચાવો.
અય ત્યાં અહીંયા કા સીડો હો ને રોયસ કા?
શું? કાંઈ હું હેઠે રોહિત્યા દડો રમતો હતો તે દડો ઉપર વી આવ્યો ને તે હું દડો લેવા ચડ્યો ને તે હું હેઠે નથી ઉતરી શકતો.
હે હેઠે ના ઉતરી શકતો?
ના,
તો અહીંથી આમ ઉતરી જા.
પણ નથી ઉતરી શકતો રોહિત્યા.
તો હવે હું શું કરું?
રોહિત્યા જાતું માં મમ્મીને બોલાવતા.
એ આ હું તાર મમ્મીને બોલાવતો હો. એ ભૂરી કાકી, એ ભૂરી કાકી,
લે કા બટા હું થયું આયા આયો?
એ તમારો છોકરો હિત્યો રહ્યો ને, ઈ ઓલી નિશાળમાં સડી ગયો.
હા, હે નિશાન માથે?
હા,
લે અહીંયા હું લેવા સડી ગયો?
અહીંયા દડો લેવા ગયો પણ ઉતરી ના શકતો.
હે ભગવાન, શું કરવું આ છોકરાનું? મેં એને ના જ પાડી છે કે તારે નિશાળે છે સડવાનું જ નહીં, તોય મારો બેટો ગમે અહીંયા સડી જાય. એને પપ્પાને ખબર પડશે ને તો મારો વારો કાઢી નાખશે. એ હાલ બટા ખાયો કા જઈ.
હાલો.
હા તોય એ બટા તોડ તોડ કાયો કા, નકર પડશે ને તો લાગી જશે. શું કરું? મેં એને કેટલી દાન ના પાડી છે કે તારે નિશાળે હેને સાંઈ સડવાનું નહીં, તોય મારો બેટો સડી જાય. અહીંયા પડ્યો હોય તો લાગે નહીં, એટલે તેને તોડ કાયો કા.
હા ભૂરી કાકી.
મને કોક બચાવો, એ મને કોક બચાવો.
આમ તો જો શ્યાં ઠેક સડી ગયો હે અને બસાવો બસાવો કરે. એ તને ના તો પાડી હતી કે નિશાળે તારે શ્યાંય નિશાળે, તો અહીંયા હું લેવા સડ્યો?
કાંઈ નહીં મમ્મી, હું હેઠે દડે રમતો હતો ને તે દડો માથે વી આવ્યો ને તે હું લેવા ચડ્યો ને તે હું હેઠે નથી ઉતરી શકતો.
એ પણ તો અહીંયા સુઈ લેવા સડવું જોઈએ અને તાર બાપાને ખબર પડશે ને તો મારો વારો સડાઈ દીશે. શું કરું એ ભગવાન, આ છોકરાનું સમજતો જ નથી.
એ ભૂરી કાકી, એ ઓલા કડવીમાં ઘોડા વાળા રહ્યા એને હાથ કરાવો, ઈ મદદ કરશે આપણી.
હા શું બટા? હે એ હા બટા, તો એને હાથ કરવું, એ આપણી મદદ કરશે.
હા.
એ કડવીમાં, એ કડવીમાં, માર છોકરાને બસાવો, હેઠે ના ઉતરી એક તો.
એલી ડોશી, તને કાવા હરખું આમ છે ને ઢગલો કરી નાખ.
એ શું? હા.
આજે એક ગ્રાહક જોવા આવવાનો હે લે.
હે.
હા, અને આમ જો આમ ભેગું કરી નાખી ને એટલે મોટો ઢગલો લાગે લે.
હા. હા ઓડુઆ.
હા લે લે, આમ માંડ ઉસકા હાલ.
હા કેટલા રૂપિયા લેવાના છે?
આના આને આપણે હે ને વીસ હજાર દે ને તો દઈ દેવું છે.
હા. હે હારું ઓડુઆ તો.
હા હા,
એ કડવીમાં, એ કડવીમાં મારા છોકરાને બચાવો.
અ ડુઆ,
લે બોલ ને ડોશી.
એ કોક બસાવો બસાવો કરે એટલે મારે જાવું જોઈશે.
મને તો સંભળાતો નથી, તને ભણકારા લાગતા હશે.
એ તમને અમથું ન સંભળાય, મારે એક પાયે જાદુ એટલે મને એકને સંભળાય.
હે તો તું વઈ જઈશ તો આ પાનું કોણ ભેગું કરશે?
હા, એ ઈ તમે કરજો, હું જઉં છું.
લે બોલ, શું કરું ડોશી તારું?
અંતર મંતર જાદુ મંતર ઘોડો વિયાય
અરે તારો ભલો થાય ડોશી, તારું ઘોડું મને હાથમાં આવે ને એટલે શેરક છે ને ઉપાડ લેવાનો હોવ.
એ ઉપાડવાને. હાલો હું જઉં છું.
હા તે જા આવે, તું તો જઈશ જ તે ને.
ઉઠ ઘોડા.
અરે તારો ભલો થાય તારો. બોલો લ્યો, ડોશી ઘડીક વારમાં ઉડી હોતક જાય. હવે આ પાનું મારે એકલે એકલે ભેગું કરવું પડશે. શું કરું, આ ડોશી સાથે ને આવું વરદાન માગીને આવીને કાંઈ ખબર જ ન પડતી. લ્યો
એ કડવીમાં, એ કડવીમાં મારા છોકરાને બસાવો. શું કરું બટા, કડવીમાં તો હજી નો આયા.
ઈ કડીમાં આવી આયા.
એ સારું કર્યું કડવીમાં તમે વી આયા, નકર આ મારો છોકરો પડ્યો હોત ને તો ટાંગા વગરનો થાત.
એ બેટા આયા કાશીનો તો
દડો લેવા કડીમાં સીડ્યો તો.
હવે કઈ દડો લેવા સડાય? કોકને હાથ પગ ભાંગી જાય ખબર પડે? પૂરી નો મુંજાતી હું વીઆવી હોઉં ને.
એ આ કડવીમાં હવે કાયો કાંઈ હેઠો ઉતારો એને.
એ આ ભલે ઘોડા બે આય તને હેઠે ઉતારું. હવે બે બે દેવો બેટા,
એ હા.
બેહી જા, બીવે કયો. ઉઠ ઘોડા.
એ તને ના તો પાડી તી, ના નથી પાડી મેં તને કે સાહેબ સડવાનું નહીં, તો સુઈ લેવા અહીંયા સડ્યો તો?
આ મમ્મી, પણ મમ્મી દડો લેવા સીડ્યો તો.
એ મને કીધું હોત તો નવો દડો લઈ દેત, પણ અહીંયા સડાય અહીંયા કડવીમાં.
હા, અને છોકરાને માર માને હવે એને ભૂલ થઈ ગઈ, હવે અહીંયા કોઈ દી નહીં ચડે.
એ હા કડવીમાં સારું કર્યું કડવીમાં તમે આયા તે.
હા, અને હું તને શું કહું, એ હું જોઉં મારે હજી કેટલું કામ છે.
આ શું? એ હા કડવીમાં હવે તમે જાઓ હો.
એ આમ કામ હોય એટલે હાથ પાડજે હો.
એ હા કડવીમાં.
હા, ઉઠ ઘોડા.
લે આમ તો જો કડવીમાં કેવા ઉડીને વહી ગયા નહીં બટા.
હા.
અને હવે હેને સાહેબ સડતો ને આ કહી દઉં હું તને.
એ ઓ મમ્મી.
આ બે વ્યા જાવ આમ, આ હું જાઉં છું.
એ
શું કરું, ડોશી ક્યારની જઈ? આ એકલા એકલા તો હું હે ને હાવ થાકી ગયો છું. હવે તો ડોશી આવે ને ત્યારે જ મારે કામ કરું. મારે એકલા એકલા કાયમ કરવાનું, એને બીજે બીજે બસાવા વહી જવાનું, અહીંયા ડોહાને હેરાન કરવાનું. મારે તો હવે બેહવું છે.
લે
લે ડુઆ, તમે બેઠા હો કેમ?
હવે બે અત્યારે એકલા એકલા કેટલું કામ થાય, તારે જ્યાં ત્યાં વહી જવું.
લે ડુઆ, મારે તો જવું જ પડે. લે માર પાસે જાદુ હે, પછી બધાને મદદ ન કરવી પડે.
આ જાદુ તારી આગળ હોય તો પાનું એક કઈ ભેગું કરી નાખ ને ફટોફટ.
એ ઘરનું ન કરવાનું, ઘરની નો તો ના પડી હે કે ઘરનું નહીં સારું થાય, બીજાનું સારું થાય છે.
હે, તારું ઘોડું હાથમાં આવે ને એક દી મને, એટલે હું ગાયબ કરી નાખવાનો હોઉં.
હા, એ ઘોડાને કઈ કેતા લે હો.
હે
હા, ઘોડું હે મારું.
હા, તે મને ખબર જ છે તારું છે.
હા
હાલે હવે હું થાક્યો છું, લે મન ભેગું કરવા હો.
એ આ
એલી એ ખાવાનું થઈ ગયું?
હું કયો? ના ભાઈ,
તે તું કરે શું? હજી ખાવાનું નથી થયું તે?
જઈએ તા મરચું ખાંડવાનું, રોટલા બનાવવાના, ઠામડા ઉડકવાના. એ
અરે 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 બાપ રે, હજી રોટલા કરવાના, શાક કરવાનું કે આ બે બોનું છે ઘરે તો કાંઈ કામ તો કરતી નથી.
તેમ બે બોન ઘડીક બેહી ગયું તું.
લ્યો, આ તારી બોન આવી તેનું કે કાંઈ કામ જ નથી કરતી. એ એ હરે આયા, હવે હું તને શું કહું, રાંધવાનું કરીને હું તારી બોન છે ને ઓલી કપાન ગાડી હાલ લે એટલે છે ને, નકે તારા બાપ કો ખરગાય ના કપા બધો હો નહીં ઘા ખરા.
હું કયો? ઓ
અને હાવાળો મેં જાય હાલે હાલ આપણે જવાનું કપાન ગાડી હારવા. હાલ હાલ હાલ.
કામ કેટલું પડ્યું છે અને મને કઈ હુજતું નથી. કડી મન કહીશ કે મન પેટમાં દુખે, લાય કડી મન બોલાવું.
હા, મન ભેગું મન કરવા હાલ. અને પછી હે ને આજ તો તારે શેરો બનાવવો પડશે. લે ચોખા ઘીનો થાક્યો છો આ પાનું ભેગું કરી કરી.
કા એ એ આ મને દે.
હા એમ
એ કડીમાં બસાવો, એ કડીમાં બસાવો. આ ડુઆ, એ કોક પાછું કે હે બસાવો બસાવો એમ.
હવ હવે આજ નથી જાવું.
ના ડુઆ, મારે જવું પડશે.
અલી ડોશી તો પણ હું હેરાન થઈ.
એ થોડું ભેગું કરી પણ ઘર વૈયા જાજો, હું ઘરે આવીશ.
હે એ હારું તો જા લે તો.
હા હા, મારે જવું પડે ડુઆ.
હે અરે રે હું કરું આ ડોશી નું કઈ ખબર ન પડતી.
હા
લ્યો
કા ડુઆ, આઈને રીજો એટલે હું અહીં આવીને પછી આપણે બે હારે જઈશું અને પછી ઘીનો શેરો મને તમને ખવડાવી.
હે હારું તો જા હો.
હા યા ઉઠ ઘોડા.
અરે તારો ભલો થાય તારો. ડોશી ભલે જઈ બસાવો પણ કીધું જ છે ને કે આ ઘીનો શેરો બનાવીને ખવડાવી, એટલે હે ને લાય મોઢું કામ કરો, એક પાનું બધું ભેગું કરી નાખો.
ઓ બાપા, મને એક તો પેટમાં દુખે.
લે એ સંપત, તને હું થયું?
મને પેટમાં દુખે ના જો ને બધું કામ પડ્યું છે.
હે હવે ઝાલે ખોટાડી, તને કાંઈ પેટમાં નથી દુખતું, તારું મોઢું જોઈને તને ખબર પડી જાય હે. અને આવું કામ હોય ને તો મને હાથ ન પડતી, અને હું આવો કામ ન કરતી, મોટા મોટા જ કામ કરું હું. હાવ ખોટી ની લે, પેટમાં દુખે, કામ થતું નથી એટલે મને હાથ પાડ્યો. તમે જોયું લે, હું તો આ આલી.
લે, મારી માં કડવી ડોશીને ખબર પડી જાય. લાય હું જ કામ કરવા માંડું, ડોશી તો મારી માં વી જાય.